DNTV, a leading local news channel of Vadodara.
Bahadarpur ગ્રામ પંચાયત દ્વારા જિલ્લા ગ્રામ એજન્સી દ્વારા સખી મંડળને લગતી વિવિધ યોજનાઓ અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી અંતર્ગત આવેલ અધિકારી દ્વારા મહિલાઓને સખી મંડળની યોજના તેમજ બચત વિશેની સખી મંડળની યોજના વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા અને સરકાર તરફથી આવેલ નાણાંનો ઉપયોગ કઈ રીતે બધાને લાભ થાય અને કઈ કઈ યોજનાથી આપણે પોતાની રોજિંદી આવક ઊભી કરી શકીએ તે વિશે વિસ્તૃત માહિતગાર કરવામાં આવ્યા હતા અને સમૂહમાં રહીને સરકારી યોજનાનો લાભ લઈ આપણું જીવન ધોરણ સહેલાઈથી ચલાવી શકાય તેમજ પોતાના પગ પર રહી સ્વજનોની મદદ કરી શકીએ તે લાભદાયક યોજનાઓ દ્વારા માહિતગાર કરવામાં આવ્યા હતા.
અમે સખી મંડળમાં જોડાયા પછી હું અત્યારે ફેડરેશનના મંત્રી છું. હું એટલું જ કહેવા માગું કે સખી મંડળમાં આપણે જોડાયા ત્યાર પછી
જે પણ હોય.
રિદ્ધિ.
હા.
મેં તમને સવારમાં લીધો ફોન કર્યો, પણ તમે કોઈ કામમાં હશે એટલે નહીં રિસીવ કર્યો.
અને તમારે જે પણ પ્રશ્ન હોય એમને કરવાનો, બરાબર? સારિકાબેન, વિવોમાં અમનભાઈ જોઈન્ટ કરો.
મેં કર્યો.
તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ, જિલ્લા કક્ષાએ, બીજું રાજ્ય કક્ષાએ બી પહોંચાડવાની જરૂર લાગે તો અમે પહોંચાડીશું.
હા, તો હા.
તમે જે બી કંઈ પ્રશ્ન કરો એ કરી શકો.
એટલે હું કઉ છું કે જે અમારે કોક બેન 10 સખી મંડળ છે, અમારા સખી મંડળમાંથી કોઈને પણ ગૃહ ઉદ્યોગ કરવો હોય તો મને ગવર્મેન્ટ કેવી રીતે સહાય કરે છે એ જણાવો.
કુમાર રાવજીભાઈ નાયકા, હું જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીની અંદરથી આજે નેશનલ રૂરલ મિશનની અંદર એઝ અ નોડલ પર્સન તરીકે સંખેડા ક્લસ્ટર લેવલ ફેડરેશનનું જે આજે સાધારણ સામાન્ય સભા છે, જેની અંદર એઝ અ અધ્યક્ષ તરીકે હું આવેલ છે. જેની અંદર જે સંખેડા ક્લસ્ટર લેવલ ફેડરેશનની અંદર જે જે કામગીરી કરવામાં આવે, સીએલએફ અંડરમાં જે બી કામગીરી કરવામાં આવે છે, જેની ચર્ચા વિચારણા કરવામાં આવી તમામ બહેનો, જે બી સખી મંડળની બહેનો છે એની સાથે. જેની અંદર જે બહેનોની રજૂઆતો છે, જે પ્રશ્નો છે, એની અમે સાંભળીને એના જે બી કંઈ એ લોકોને કામગીરી કરવાની છે જે બાબતે ઝીણવટપૂર્વક અમે ચર્ચા કરવામાં આવી. તેમજ જે સીએલએફ અંતર્ગત જે સખી મંડળો ચાલે છે, જેની અંદર એ લોકોને લોન કઈ રીતની મળે છે, જે કંઈ સહાય, જે કામગીરી કરવા માટે જે બી કંઈ મદદરૂપ થઈ શકે, પછી એ લોકોનું જે લોન આપેલી છે એનું રીપેમેન્ટ કઈ રીતનું થાય છે, કેટલું વ્યાજ મળે છે, જે બાબતની ચર્ચાઓ બેન સાથે કરવામાં આવી. અને આગળ જે એ લોકો જે બી કામગીરી કરવા માંગતા હોય છે એ બહેનો સાથે ચર્ચા કરવામાં આવી. જેની અંદર બાદરપુર ગ્રામ પંચાયતના સરપંચશ્રી હાજર રહ્યા હતા, તેમજ સીએલએફના પ્રમુખશ્રી હાજર રહ્યા હતા.